તો ફાઇનલી મિત્રો, આપણે જેની આતુરતાથી રાહ જોઈ ત્યારે એ દિવસ આવી ગયો છે. પાંચ તારીખે આજે અમારે કંબોઈથી પગપાળા યાત્રા સંઘ રણુજા નીકળી રહ્યો છે. હું પણ જઈ રહ્યો છું. પહેલાં ઘરેથી નીકળી ગયા, કુળદેવી માતાના દર્શન કરી લીધા અને પહોંચી ગયા ગામમાં. અમારા સંઘનું ટ્રેક્ટર રેડી છે, તમે જોઈ શકો છો. ડીજે ટેપ બધું સંગાતે છે. અમારા ઠેલા મૂકવાના અને સામાન બધો ગામમાંથી નીકળી ગયા. હવે મારો રથ રણુજા તરફ નીકળી ગયા છીએ અમે બધા. ગામના લોકો મૂકવા આવે છે.
Mixed by Ranjit D J Gantodi.
તો મિત્રો, મારા ભાઈબંધ એવા મહેન્દ્રસિંહ સોલંકી રામદેવ ભક્તોને પાણીની બોટલોનો છૂટક કેમ્પ લઈને જઈ રહ્યા છે. એ લોકો અમને પાણી પાવા આવ્યા છે, સ્પેશિયલ અમને પાણી પાવા માટે આવ્યા છે. કેમ છો, મજામાં? હા, મજામાં. જોઈ શકો છો, તેમની ગાડી લઈને તેઓ રણુજા પગપાળા યાત્રાવાળોને પાણી પાવા માટે જઈ રહ્યા છે. તો મિત્રો, અહીંયા અમે બપોરે સાડા ત્રણ વાગે ઉમરી પહોંચી ગયા છે અને અહીંયા અમારું ચા પીવાનું સેટિંગ થયું છે. સોયલો મસ્ત જોઈને જોઈ શકો છો, ચા મૂકવાનું ચાલુ છે, એકદમ રગડા જેવી. હું અને મારા ભાઈબંધ ચા પીવા બેઠા એક સાથે. ચા ને બિસ્કીટ, બપોરે ત્રણ વાગ્યાનો નાસ્તો, બધા મિત્રો ચા પી રહ્યા છે. તો મિત્રો, અમારું સાંજનું જમવાનું બોડાલથી સતરાડા વચ્ચે ચેહર માતાનું મંદિર આવેલું છે, ત્યાં અમારું સાંજનું જમવાનું બનેલું છે. અહીંયા મસ્ત જગ્યા છે, સારી છે, એટલે સાંજનું જમવાનું અહીંયા બનાવીએ છીએ. તૈયારી થઈ રહી છે, અમારા મિત્રો બધા બેઠા છે. તો મિત્રો, કોમેન્ટમાં જય બાબારી લખો અને હવે મળીશું કાલના વિડીયોમાં.